ગઝલનું ટાઇટલ છે તને નિહારું છું. દુનિયાથી છુપાઈને તને નિહારું છું, દુનિયાથી છુપાઈને તને નિહારું છું, પણ દુઃખ એ જ કે તને ખબર નથી હું તને નિહારું છું. તારી ગલીમાં અમસ્તો નથી પડી રહેતો, તારી ગલીમાં અમસ્તો નથી પડી રહેતો, એક ઝલક માટે કલાકો વિતાવું છું, પણ દુઃખ એ જ કે તને ખબર નથી હું તને નિહારું છું. તારી દરેક વસ્તુ પણ હવે મને ઓળખે છે, તારી દરેક વસ્તુ પણ હવે મને ઓળખે છે, તારા દરેક પરિચિતને હવે હું જાણું છું, પણ દુઃખ એ જ કે તને ખબર નથી હું તને નિહારું છું. સામે આવે છે તો સામે જોઈ નથી શકતો, સામે આવે છે તો સામે જોઈ નથી શકતો, દૂર ગયા પછી ભરપૂર નિહારું છું, પણ દુઃખ એ જ કે તને ખબર નથી હું તને નિહારું છું. મારા પડછાયામાં પણ હવે તને નિહારું છું, મારા પડછાયામાં પણ હવે તને નિહારું છું, આખી દુનિયા જાણે છે હવે હું તને નિહારું છું, પણ દુઃખ એ જ કે તને ખબર નથી હું તને નિહારું છું. Thank you. જો તમને મારી ghazal પસંદ આવી હોય તો પ્લીઝ લાઈક કરો, શેર કરો, કોમેન્ટ. ગઝલનું ટાઇટલ છે તને નિહારું છું.